અને અહીંયા પૈસા જે આપે છે એને કે આમ ઓલી બાજુ રાખો, અહીંયા અવાજ આવે બહુ, હમણાં તો કે ધીમે ધીમે પૈસા આપતો કોઈ ખબર શું પડે? પૈસા તો સાના માના આપે, સાના માના લેવાય. હવે તો ઝઘડા થવાના દાખલા છે પૈસા બધું. પણ આજે મારા ઘણા બધા મિત્રો આવ્યા છે, બધાના નામ લેવા જઈશ તો હું કદાચ હવાર પડી જાય છે, એટલે બધાને અહીંયાથી જય માતાજી. ભાઈ સમજી ગયા ને તમે બધા? હા, મને રાજભાઈ કીધું કે આપણે હાસ્ય સિવાય કોઈ વાત કરવાની નથી, એટલે મારો મુદ્દો છે હાસ્યનો. અને ભુવાજી આમંત્રણ દેવા આવ્યા ત્યારે એક વાત કરી હતી કે જેટલા બધા એટલા જોક્સ કહેવાના છે તમે તારે ઓછું કહેજો, ગાવાવાળા બીજા લેતા આવજો. એટલે હું ચાર લાવ્યો ગાવાવાળા, ચાર કાંધિયા હોય, હું તો ગાવાવાળા લાવ્યો ચાર, એવું મોટી વાત કહેવાય. હા, મારે હારે અને મારા ખાસ મિત્ર 24 કલાક મારે હારે હોય છે. શું કરવા? દરબારને હારે મારે રાખવો જ પડે. મારે કદાચ માથુકૂટ થાય તો મારે ઉતરવાનું, બાપુ ઉતરે, ઉતરો ગઢવી માથે પાડ્યો થાવ. પછી હું લખીશ કે જો બાપુ મારા માટે પાડ્યો થયા. એકવાર મેં ભરતસિંહને કીધું, ભરતસિંહ તમે મારા માટે કેટલી પાડ્યો થાય છો? પણ કે રોજ અમારે થવાનું, તમે તો હકુભા કોક દી થાવ. કે બોલો હવે અમને પાડ્યો કરાવાય. હમણાં એમને કૂતરું મારી નાખ્યું ગાડીમાં, ભરતસિંહ અમારા મિત્ર જ છે. એટલે ભરતસિંહને મેં કીધું, ભરતસિંહ કૂતરું મારી નાખ્યું, ધ્યાન રાખો. મને કે આપણે કૂતરાને બિસ્કીટ નાખી દઈશું કુબા, તમે ચિંતા ન કરો. કીધું ભરતસિંહ આપણને કોઈક મારી નાખે ને આપણા છોકરાને કોઈક એમ કે લો બિસ્કીટ ખાઓ, તો આપણા છોકરા બિસ્કીટ ખાય? કોઈને અફસોસ જ કરવો પડે, કોઈ બિસ્કીટ બિસ્કીટ હોય જ નહીં, મને ખબર ન હોય. નહીં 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 નહીં. હમણાં એક બેને મને સલાહ આપી હતી કે કુબા મને કે તમે ડવ હાબુથી ના આવો. મેં કીધું કેમ બેન? કે તમે રૂપાળા થઈ જઈશો. મેં કીધું બેન હું ડવ હાબુ ખાઈ જાઉં તો તારા બાપ કલરમાં ફેર પડે કોઈ દી? કલરમાં ફેર જ ન પડતો. અને મારા તો બહુ ચાહકો છે, મારા કરોડો ચાહકો, મને ખબર છે મારા લાખો ચાહકો છે. હમણાં એક મારા ચાહકના ઘરે ગયો તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, અને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દીથી ધોયેલા નહીં, સાલાને ખબર નહીં. કાકુબા બાપે પોતાના પગ બે દી ધોયા છે નહીં. હું મને કે બાપુ પગ મૂકો, પગ મૂકો. મેં તો તાસમાં કારો કારો મચ જો પગ મૂકો તાસમાં, ભલે બીજા ધોતો હોય. કીધું મારા દીકરા એવો કહીશો એવો કહીશો તે પાણી થઈ ગયું કાળતરા નાકના ઝેર જેવું કારું મહેશ. કીધું હારો પીછે તો હમણાં મરી જવાનો. પણ નહીં, એટલો બધો આશિક નતો, એટલો બધો આશિક નતો. હારે ઝાડમાં પાણી નાખ્યું, બોલો હળોમાં ઝાડું ભરી જોયું. આવા પક્ષ તો હાલે છે, આને કહેવાય કૃપા. એક ભાઈ મને હમણાં કીધું, હો મુકેશભાઈ કે ગુબા તમે મારા ઘરે પગલા પાડો ને. મેં કીધું કેમ? કે તમે અમારા ઘરમાં ગુબા પગલા પાડો તો અમારા ઘરમાં બરકત આવે. આ પગલા 40 વર્ષથી મારા ઘરમાં ફરે છે તો મારા ઘરમાં બરકત ન આવે? તમારા બાપ ટાઇલ્સો ને શું વાત કરો, કોઈના પગલે બરકત આવે ખરી?
કોઈ દી કોઈના પગલે બરકત ના હોય ગેરંટી હું તમને આપું છું. બેઠા બેઠા તમારા ઘરમાં બરકત ક્યારે આવે? તમારી દીકરીના પગ હારા હોય, તમારી બહેનના પગ હારા હોય, તમારી માના પગ, તમારી પત્નીના. દુનિયામાં ચાર જ પગ એવા છે જે તમારા ઘરમાં બરકત લાવે કે બાકી દુનિયામાં કોઈ એવો પગ છે જ નહીં જે તમારા ઘરમાં બરકત લાવી શકે. આપણા ઘરમાં ચાર પગ છે: બેન, દીકરી, માન, પત્ની. આ ચારના પગ હારા હોય તો કોઈ જરૂર છે જ નહીં. અથવા કોઈ યોગ્ય સંત હોય તો વાત અલગ છે. બાકી મારા પગલે બરકત આવે હું માનતો નથી. સાચું કે તળિયા ઝાટક કરેલી, અમને ખબર ન હોય અમારા પગથી.